હેલો, તો અમે નવો રૂમ લઈ લીધો છે, એકદમ શાનદાર શાનદાર, બ્લેક, ઓલ બ્લેક કમાન્ડો. ફરવાની મજા તો મિત્રો સાથે જ આવે અને જો મિત્રો સાથે હોય. જો આ ફોન વાળા ફોનમાં જ વ્યસ્ત રહેવાના છે હવે, તમે જોઈ શકો છો. હા,
સ્ટોરી.
હેલો, તો અમે લોકો આવી ગયા છીએ એક બહુ મસ્ત જગ્યાએ કે જે આગળ ચાલુ કરેલું જ છે. ખાસ મહેમાન, અમારા ખાસ મહેમાન એવા અંકિતભાઈ કે જેમને એવું લાગે છે કે અમે ચાલુ નહીં કર્યું. બીજા છે અમારા ભોલુભાઈ કે જેને અમે સવાર સવારમાં તમને બતાવી હતી એમની ચાલ ઢાલ. અહીંયા બહુ સારું બોટિંગ ને બધું થઈ રહ્યું છે.
જેવું બોટિંગ અહીં
પાટણમાં જેમ આપણે ગુંગળી તળાવ છે ને એવું જ બોટિંગ છે, એનાથી નાનું છે પણ ચાલે જાય.
ઇન્ડિયન વાનું લાગે. તો પાણી ચોખ્ખું યાર.
પાણીના ગુંગળી જેવું જ છે, ગુંગળીમાં આવું જ છે.
ના ના, ગુંગળી જેટલું જ છે, ગુંગળી કરતા નાનું હતું.
તો તમે લોકો આવો તો અહીંયા બોટિંગ ન કરવું એવી અમારી સલાહ છે. સહેલીઓની વાડીમાં બહુ મસ્ત મસ્ત જગ્યા જોવાની છે, જ્યાં ફુવારા છે, બહુ મસ્ત ગાર્ડન છે. ભોલુભાઈ એનું રેકોર્ડ કરી રહ્યા છે અને પેલા લોકો પાછળ ફોટા પડાવી રહ્યા છે. તો સહેલીઓની વાડી ફરવામાં મજા કંઈક અલગ જ છે. સહેલીઓ નથી પણ ખાલી વાડી છે. હા, સહેલીઓ વગરની વાડી છે. આમ તો સહેલીઓની વાડી છે પણ અમારી પાસે હાલ સહેલીઓ વગરની વાડી છે. હેલો, તો અમે લોકો આવી ગયા છીએ જગદીશ મંદિર અને સાંજ થઈ ગઈ છે. બધું ફરતા ફરતા લાસ્ટ અમારી જગ્યા છે જે અમે લોકો ફરી રહ્યા છીએ. કેવું રહ્યું ભાઈ આજે ફરવામાં? તમને કેવું રહ્યું બર્થડે બોય? હાય, એકદમ મજા, જલસા. અમે લોકો જગદીશ મંદિર પહોંચ્યા છીએ અને જગદીશ મંદિરની જે કલાકૃતિ છે બહુ જ મસ્ત છે, એ તમે લોકો જોઈ શકો છો. મંદિરની પાછળનો ભાગ છે આ. મંદિરની અંદર ફોટો કરવાની મનાઈ છે. અમારા સર્કલ વાળા બધા ફરી રહ્યા છે અને અમે પણ ફરી રહ્યા છીએ. જોઈ શકો છો કેટલી મસ્ત કલાકૃતિ છે. જો ઉદયપુર આવો તો અવશ્ય આ મંદિરે આવો. મયુરભાઈ ભક્તિ ભક્તિના માહોલમાં મયુરભાઈ અત્યારે ભજન ચાલે છે એટલે અંદર ભળી ગયા છે એવું લાગી રહ્યું છે.
અમે લોકો અમારી ટીમ સાથે ઉદયપુરના બજારમાં ફરી રહ્યા છીએ. તમે લોકો જોઈ શકો છો કે ભાઈઓ બધા ફૂલ મોજમાં છે.
થાકી ગયા છીએ.
બહુ સારી સારી વસ્તુઓ મળી રહી છે.
બહુ ભાવ હો.
ભાઈનું કહેવું એવું છે કે અહીંયા બધી વસ્તુનો ભાવ બહુ વધારે છે.
સાચી વાત.
તમારા લોકોનું શું કહેવું છે, કોમેન્ટ કરજો, જો ઉદયપુર જે લોકો આવેલા છે.
જે આ બજાર ફરેલા હોય એ રહ્યા પાછા.
હા, જો ભાઈનો વિડીયોગ્રાફી થઈ રહી છે, નીરજભાઈ વિડીયોગ્રાફર કરી રહ્યા છે.
હા હા આજના ફોટો શૂટર એ ભાઈ પોતે છે.
હા,
અને આપણે માર્કેટ જોવાનું ભાઈ વળતા
આ માર્કેટ અમે જોવા નીકળ્યા છીએ સવા છ વાગે, બધું ફરીને.
આ જો આવ્યું બતાય. લેડીઝ આઈટમ વધારે છે.
લેડીઝ આઈટમો બહુ સારી સારી મળી રહી છે પણ.